સુરત શહેરના અડાજણ પાલ ખાતે ગેલેક્સી સર્કલ પાસે સ્વર્ગ ગ્રુપ દ્વારા પ્રથમવાર ભવ્ય મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અડાજણ, પાલ અને રાંદેર વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં લોકોમાં ફાયર શો અને બેન્જો આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સ્વર્ગ ગ્રુપના અવી પટેલે વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે અમારા ગ્રુપે સૌ પ્રથમવાર મટકી ફોડનો પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં સ્થાનિક લોકોનો પ્રેમ મોટી સંખ્યામાં હાજર રહીને દર્શાવ્યો છે. આવનારા વર્ષોમાં પણ વધુ ઉત્સાહની સાથે અમે આવા પ્રકારના આયોજન કરીશું. દરેક ગોવિંદા ગ્રુપને એકવીસ ભાગવત ગીતા આપવામાં આવી છે અને પાંત્રીસ ફૂટ ઊંચી મટકી બાંધવામાં આવી છે.
મારું નામ અવી પટેલ છે. મારા ગ્રુપનું નામ સ્વર્ગ ગ્રુપ છે. સ્વર્ગ ગ્રુપ તરફથી સૌ પ્રથમવાર આ દહીં હાંડીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આ દહીં દહીં કાઢી દહીં હાંડીના કાર્યક્રમમાં સાત મંડળો જોડાવાના છે અને બધા મંડળોને અમે ઇનામ આપવાના છે અને બધા મંડળોને એકવીસ એકવીસ ભગવદ્ ગીતા વિતરણ કરવાના છે. એની સાથે સાથે આ દહીં હાંડીમાં સુરતમાં સૌ પ્રથમવાર ફાયર શો થવાનો છે અને આ ફાયર શોની સાથે સાથે ભવ્ય બેન્ચો છે અને સમગ્ર પાલ વિસ્તાર, અડાજણ વિસ્તાર અને રાંદેર વિસ્તારના લોકો અહીંયા જોડાયા છે અને અમને અમારી સહયોગ આપ્યો છે અમને લોકો.
મારું નામ શાહ ભાવી છે અને હું અહીંયા અડાજણમાં મને લગભગ તેર વર્ષ થઈ ગયા છે અને આ સ્વ ગ્રુપવાળા ફર્સ્ટ ટાઈમ આવું આયોજન કરવામાં આવ્યું છે. જેમ જન્માષ્ટમીમાં આ ઉત્સવ અને અનુભવ થવો જોઈએ જન્માષ્ટમી નિમિત્તે, એવું અમને આ સ્વ ગ્રુપમાં થઈ રહ્યો છે અને અમને એ બધાને જોઈને આનંદ થઈ રહ્યો છે. તો સ્વ ગ્રુપવાળા આ ઉત્સવ દર વર્ષે કરે એવી અમારે બધાની આશા છે અને ઉત્સાહ છે ને અમે અમે દર વર્ષે હવે આ ઉત્સાહની અને આ સેલિબ્રેશનને દર વર્ષે અમે લોકો વેઇટ કરીશું.